Dahod જિલ્લા ઓગણીસ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના પ્રચારના ભાગરૂપે ભવ્ય રોડ શો યોજવામાં આવ્યો હતો. આ રોડ શો Dahod ભાજપ કાર્યાલય કમલમથી શરૂ કરાયો હતો. આ રોડ શોમાં બાઇક અને કારની રેલી યોજાઈ હતી. આ રેલી Dahod કમલમથી નીકળી બસ સ્ટેશન થઈને સ્વામી વિવેકાનંદ ચોક, બિરસા મુંડા સર્કલ, માણેક ચોક, ઠક્કર બાપા ચોક, આશીર્વાદ ચોક, A P M C circle, A P M C gate number એક અને પડાવમાંથી પસાર થઈ હતી અને સહકારનગર થઈ Dahod જૂના ઇન્દોર રોડ પાસે રેલીનું સમાપન થયું હતું. રેલી બાદ વિજય વિશ્વાસ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ભાજપના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે Dahod જિલ્લા માટે, Dahod લોકસભા માટે ગૌરવનો દિવસ છે. આજે અમારા સાથે સાત વિધાનસભાના બૂથથી લઈને જે તમામ આપણા અમારા મંડળ સુધીના કાર્યકર્તાઓ સાથે કમલમથી અઢાર કિલોમીટરની રેલી કાઢીને આજે એ મહાસભાનું અમે અહીંયા અહીંયા રેલી કરી અને મહાસભાને સંબોધન કર્યું અને તમામે સંકલ્પ કર્યો છે કે અમારી Dahod લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર સાહેબને જંગી બહુમતીથી પાંચ લાખ લીડથી ઉપર જીતાડવાનો સંકલ્પ કર્યો છે. અને આપને કહેતા પણ ગૌરવની બાબત એ છે કે છેલ્લા દસ વર્ષના સમયગાળામાં અમારા દાહોદના લોકપ્રિય સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોરના માધ્યમથી, સરકારના માધ્યમથી ચાલીસ હજાર કરોડ જેટલી માતબર રકમ અમારા Dahod લોકસભામાં વિકાસના રૂપમાં વપરાય છે અને જન જન સુધી વિકાસ પહોંચ્યો છે. સાથે સાથે અમારી મેડિકલ કોલેજ આટલા વર્ષો પછી દાહોદને આપણે મેડિકલ કોલેજ આપી, મેડિકલ કોલેજની સાથે સાથે પીજી સેન્ટર આપ્યું. આજે સાતસો જેટલા ડોક્ટર આજે બની રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે અને પાણીની વ્યવસ્થા આવનારા સમયમાં થઈ રહી છે. આજે નર્મદાનું પાણી પાટા ડુંગરીમાં પાડ્યું, કડાણાનું પાણી Dahod સુધી પહોંચાડ્યું, સંતરામપુર, ઝાલોદ, લીમખેડા અને Dahod સુધી પાણી મિત્રો પહોંચાડીને આજે જન જન સુધી પાણી પહોંચે અને આવનારા સમયમાં દુકાળ ભૂતકાળ બને એના દિશામાં અમારી સરકાર કામગીરી કરી છે.